સરસ આ દિવસ છે. આ એક આશ્રમમાં નવતર પ્રયોગ છે. ઘણું બધું એમાંથી આપણે શીખવાનું પણ છે. ગામના લોકોને, અહીંયા આવ્યા બધાને કે આશ્રમની અંદર આધ્યાત્મિકની સાથે શિક્ષણની પ્રવૃત્તિ પણ બાળકોને શીખવવામાં આવે છે. હું ધન્યવાદ આપું ગુરુજીને કે બહુ સરસ આ બાળકોને બિરદાવવાનો આજના દિવસે જે પ્રોગ્રામ કર્યો એ બદલ હું તમામ સ્વયંસેવક ભાઈઓ અને ગુરુજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બાળકો સંચળ તો હોય જ છે બેન, પણ તમારા દ્વારા જે કંઈ આવું નાનું નાનું જ્ઞાન આપવામાં આવે એને જેટલું શીખવવામાં.